Amirgadh તાલુકાના ખારા ગામના વડલેશ્વર મહાદેવ મંદિરે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન. અમીરગઢ તાલુકાના ખારા ગામમાં આવેલ પ્રાચીન વડલેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક ભક્તિ અને ઉત્સાહથી ગુંજી ઉઠે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ માસના છેલ્લા દિવસે વિશાળ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ખારા ગામના લોકો શ્રાવણ માસ દરમિયાન દરરોજ મહાદેવને બિલીપત્ર અર્પણ કરવા મંદિરે આવે છે. માસ પૂર્ણ થવા પર સમગ્ર ગ્રામ એકત્ર થઈને ભોજન પ્રસાદ તૈયાર કરે છે. આ પ્રસાદને મહાપ્રસાદ તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે પણ ગ્રામ લોકોએ સહિયારા પ્રયાસોથી ભોજન બનાવ્યું અને ભક્તોને પીરસ્યો. ખાસ કરીને આ શાળા પ્રસાદના બાળકોને પ્રેમપૂર્વક પીરસવામાં આવ્યો. નાનકડા વિદ્યાર્થીઓ આનંદપૂર્વક પ્રસાદનો સ્વાદ માણ્યો. ગામના વડીલો અને યુવકો પ્રસાદ લેવા માટે કાર્યરત રહ્યા. શ્રાવણ માસના અંતિમ દિવસે થયેલા પ્રસાદ વિતરણને કારણે ગામમાં ભક્તિમય અને ઉત્સાહી માહોલ છવાયો હતો. મંદિર પરિસર ફૂલ, બિલીપત્ર અને દીવડાઓથી સજાવવામાં આવ્યું હતું. ગામ લોકો તેમજ બહારથી આવેલા શ્રદ્ધાળુઓએ પ્રસાદનો લાભ લીધો. ગામના યુવાનો, મહિલાઓ અને વૃદ્ધોએ મળીને રસોઈ, પ્રસાદ વિતરણ અને સેવા કાર્યોમાં યોગદાન આપ્યું. આ પ્રસંગે ગામના સામાજિક એકતા, ભાઈચારા અને ભક્તિભાવથી સુંદર છબી જોવા મળી. આવા ધાર્મિક કાર્યક્રમોથી ગામમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને યુવા પેઢીને પણ પરંપરા જાળવવાનો સંદેશ મળે છે. અહેવાલ મુરારસિંહ ચૌહાણ, અમીરગઢ.